જય માતાજી. હવાર હવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. વહેલા વહેલા જાગી ગયા છે. આજે વાર શનિવાર છે ને? આજે શનિવાર છે. આજે ધૂપ દીવા કરે છે અમારા ઘરવાળા. અરુણાને આજે જવાનું છે. સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. નાસ્તો પાણી કરવાનું બધું આવી ગયું છે. તૈયાર કરે છે આરતી, મિતાંશ. અરુણા નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. ગૌતમભાઈ મોબાઈલમાં બિઝી છે. મારા ઘરવાળા આરતી, ભગવાનની આરતી ઉતારે છે. ગૌતમભાઈમાં મોબાઈલમાં આમ ઊભું રાખ, ઊભું. નહીં રે, એમ થોડું રે. રે, એવડી મોટી થેલી છે. હાલો, ઠીક છે. હાલો, નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. નાસ્તાની તૈયારી કરી. મીતુ શું કરે છે ત્યાં પાણીમાં? હાલે નીચે.
ચલ ચલ ચલ, અહીંયા જલ્દી.
અહીંયા હાલ નાસ્તો કરવા બેજો. એમાં પાણી નાખ્યું.
તું રે અહીંયા, ભલે આવતો અહીંયા છે ને.
ચલ નાસ્તો જો ત્યાં કાગડો, ઓલો કાગડો આવશે અંદર. ભાઈ ભાઈ, મને કેતો નહીં પછી. ચલ, નહીં, અહીં નાસ્તો કરવા બેવાનું છે. હા, ચલના બેન જવાની તૈયારી કરી. ઠેલા બેલા બધું બાંધી લીધું છે. આ ખાવાનું જમવાનું છે આમાં અને આ થેલા છે કપડાના ઠેલા. બેણકી અને દીપેશ જાય છે રેલવે સ્ટેશને મૂકવા. તો દીપેશભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને મિતાનભાઈને અમે લોકો અહીંયા ઘરે છે અત્યારે ને એ લોકો જવાના છે. હાલો, આપણે મળીએ. હાલો, હવે આ લોકો જાય તૈયારીમાં. પેલા પેલા લઈ લીધા. લીપ આવી ગઈ.
હાલો મિતુ, આવજો.
આવજો, બાય બાય કે અન્ના માસીને કે આવજો. ગૌતમ કાકાને કે આવજો કે. તો ગૌતમ કાકા તો નવા ચપ્પલ પહેરે, વાહ.
ગૌતમ કાકાને કે હેરાન નહીં કરતા.
એ તો કરે છે જ પહેલેથી, એ ક્યાં એને કેવું પડે એમ છે.
તમારું તો પેટા છે.
હા તો.
કે બેને મૂકીને
આ તો પેટા કરીએ આપણે. બાકી પેટા કરવાનું હેરાન ન કરવાનું, હેરાન કરે.
ધ્યાન રાખીને બધો સામાન લઈ જજો. હા, દેશમાં જાય છે હવે. સ્કૂલ ચાલુ થઈ ગઈ ને પાછી.
તમારા મમ્મી તો એક છોકરી ઘેર છે ને, ઈ પાછી રડે છે.
આપણું નથી કાના ભાઈ, પાણી બોટલ નાખી.
હા, પાણીની બોટલ લીધી ને બધું લીધું. ઓલું રિટર્ન જે દેવાનું છે એ બધું લીધું. પર્સ બાકી, મોબાઈલ, ચાર્જર, બધી વસ્તુ. કઈ ભૂલાય અન્ના? નહીં નહીં. હાલો, બાય બાય, જય માતાજી.
હાલો, આવજો હવે.
ધ્યાન રાખીને જાજો. મિતુ, અહીંયા અહીંયા. હાલો, ધ્યાન રાખીને જાજો. હા, જય માતાજી, ધ્યાન રાખજો. હાલો, બોલો, સંજયને ફોન કરો.
મીતુને અમે લોકો આવી ગયા છે ગાર્ડનમાં અને પલોઠી વાળીને બેસી ગયો. અચ્છા, અને આજે અરુણા માસીને એ લોકો ગયા છે દેશમાં, મુંબઈ આવ્યા હતા. 8-10 દિવસ રોકાણા, 15 દિવસ નહીં, 10 જ દિવસ. હા, તો 8-10 દિવસ રોકાણા. દીપેશ અને એની મમ્મી ગયા છે એને મૂકવા બાંદ્રા સ્ટેશન ઉપર બેસાડવા માટે. અને હું અહીંયા એના પછી વરસાદ ચાલુ થયો, જોરદાર વરસાદ ચાલુ થયો અને અમે લોકો આવી ગયા છે ગાર્ડનમાં અત્યારે, હું ને મિતાંશભાઈ. તો મિતાંશભાઈ બેઠો બેઠો ઝૂલા ખાય છે આરામથી. જો, ગાર્ડનમાં કોઈ નથી અત્યારે. જો, વરસાદ મસ્ત મસ્ત ઝાડ થઈ ગયા છે અત્યારે ગાર્ડનમાં, એકદમ મસ્ત વાતાવરણ સુપર. અત્યારે ગાર્ડનમાં કોઈ જ નથી, ખાલી હું ને મિતાંશ જ છે ને. મિતાંશ છે ને? તો અત્યારે મિતાંશ અને અમે બંને જ ગાર્ડનમાં છે, દાદા અને મિતાંશ. તો અમારો મિતાંશ છે ને બેઠો બેઠો મસ્ત ઝૂલા ખાય છે. અને ઘરે જવું જ ને આપણે? હમણાં જવું છે? તારા ચપ્પલ ક્યાં? ઓલી સાઈડ રાખ્યા છે, ઓલી બાજુ, ત્યાં જવું પડશે લેવા. ઓકે, ચાલો પછી મળીએ કે નવા વિડીયોમાં. આ લોકો ગયા છે દેશમાં, હમણાં મૂકવા ગયા છે. 2 વાગ્યાની ટ્રેન છે, એ લોકો આવી જાય પછી જમવાનું બપોરનું આપણે જમીએ. ત્યાં સુધી જય માતાજી બધાને, આવજો, બાય બાય. વરસાદ ચાલુ થઈ ગયો છે મુંબઈમાં એકદમ ધોમ અને ચોમાસું બેસી ગયું છે અને સુપર વરસાદ વરસે છે ધબધબાટી. અત્યારે સવારથી ચાલુ જ છે, અત્યારે બી ચાલુ છે, થોડોક ઓછો થયો છે એટલે અમે અહીંયા આવ્યા છે, હું ને મિતાંશ. મિતાંશભાઈ પણ ઠીક છે. મિતાંશભાઈ, બાય બાય કરી દો. Okay, bye bye. ફરી મળશું નવા વિડીયોમાં. બાય, જય માતાજી બધાને, આવજો, બાય, જય માતાજી.